નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવની વાત કરીએ તો સોનાના ખરીદદારો માટે આવ્યા રાહતના સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો આજે ફરીથી બજાર ખુલતાની સાથે સોના ચાંદીની કિંમતોમાં નોંધાયો ઘટાડો. તો શું હજુ પણ આગામી દિવસોમાં આવી જ રીતે સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે? જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે લગ્નગાળાની સિઝન, જેની સાથે સાથે વાત કરીએ તો સોનું પણ હવે સસ્તું થઈ રહ્યું છે. તો આગામી દિવસોમાં સોના ચાંદીની ખરીદી ક્યારે કરવી જોઈએ? એમ કહી શકાય કે સોનાની બજારમાં કડાકો બોલી ગયો છે અને જે સોનાની કિંમતોમાં સતત વધારો નોંધાઈ રહ્યો હતો એ સોનાની કિંમતોમાં દેશભરમાં ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે આજની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટના રોકાણકારો, નિફ્ટીના રોકાણકારો સતત પ્રોફિટ માટે સોના ચાંદીની ખરીદી કરી રહ્યા છે અને હાલ વાત કરીએ તો સસ્તા સોનાનો લાભ લઈ અને સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, દેશભરમાં ફરી એક વખત નીચે આવી ગયા છે સોનાના ભાવ અને જો સોના ચાંદીની કિંમતોમાં સતત ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે. જો આ દિવસે તમે સોનું ખરીદી રહ્યા છો તો હાલ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે, તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો આજના તાજા સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે ગુજરાતના અનેક શહેરોમાં સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે અને સૌથી કિંમતી ધાતુ સોનું ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો આજના તાજા ભાવની વાત કરી લઈએ તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનાની કિંમતોમાં ઘટાડો, ત્યારે આજે 1 ગ્રામ સોનાની કિંમતો 11,710માં, જ્યારે 10 ગ્રામ 1,17,100 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ 11,71,100માં જોવા મળી રહી છે. તો 22 કેરેટ સોનાની કિંમતોમાં ઘટાડો. ત્યારબાદ 24 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો જેની અંદર આજે 24 કેરેટ સોનું પણ ફરીથી સસ્તું થયું છે. ત્યારે 1 ગ્રામ સોનાની કિંમત 12,775માં, જ્યારે 10 ગ્રામ 1,27,750માં, જ્યારે 100 ગ્રામ 12,77,500માં જોવા મળી રહ્યું છે. તો 22 કેરેટ અને 24 કેરેટ સોનું સસ્તું થયું છે. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરી લઈએ તો મિત્રો, સતત વધી રહેલા ચાંદીની કિંમતોમાં પણ આજે સામાન્ય વધારો નોંધાયો છે. તો આજે 1 ગ્રામ ચાંદી 173માં, જ્યારે 10 ગ્રામ 1730માં, જ્યારે 100 ગ્રામ 17,300માં અને 1 કિલો 1,73,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ગુજરાતના મુખ્ય શહેરોમાં સોના ચાંદીની કિંમત સતત ઘટી રહી છે અને છેલ્લા 10 દિવસની વાત કરીએ તો મિત્રો, છેલ્લા 10 દિવસના ભાવ ટ્રેન્ડમાં સોનું સતત ઘટી રહ્યું છે. તો સોનાના ભાવમાં ઘણા બધા વૈશ્વિક કારણો જવાબદાર હોય છે, જેના કારણે સોનાની કિંમતોમાં ઘટાડો થતો હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં ડોલર મજબૂત થવો, જેની સાથે ક્રૂડ ઓઇલના ભાવમાં વધારો ઘટાડો, જેની સાથે વૈશ્વિક અર્થવ્યવસ્થામાં સુધારાના સંકેતો અને ઘરેલું બજારમાં સોનાની માંગ ઘટવી. જી હા મિત્રો, વાત કરીએ તો સોનાની માંગ ઘટતી ક્યારે હોય છે? તો જ્યારે પણ રોકાણકારો પ્રોફિટ માટે સોનાની ખરીદી કરી લીધી હોય અને એ લોકો પોતાનું પ્રોફિટ માટે સતત સેલિંગ સેલિંગ કરી શકે ત્યારે સોનાની માંગ ઘટતી હોય છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, જ્યારે શેર માર્કેટ અને નિફ્ટી જેવા માર્કેટમાં તેજીનો માહોલ જોવા મળે ત્યારે પણ સોનાની માંગ ઘટતી હોય છે અને આ તમામ કારણોની સીધી અસર સોનાના ભાવ પર પડી છે. જો કે ભારતમાં તહેવારો અને લગ્નની સિઝનના કારણે લાંબા ગાળામાં સોનાના ભાવ જે છે એ ફરીથી વધતા પણ જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે, કારણ કે લગ્ન ગાળાની મોસમ દરમિયાન સૌથી વધારે લોકો જે છે એ સોના ચાંદીના દાગીના બનાવતા હોય છે. પછી એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનું ખરીદવું જ પડતું હોય છે. તો શું અત્યારે સોનું ખરીદવું ફાયદાકારક રહેશે? તો નિષ્ણાતોના મતે હાલનો ઘટાડો રોકાણ માટે સારો સમય બની શકે છે અને ભારતીય પરિવારો સોનાને લાંબા ગાળાના સુરક્ષિત રોકાણ તરીકે જોતા હોય છે. જો તમે પણ આવતા મહિના માટે રોકાણ કરવાની યોજના બનાવી રહ્યા છો તો હાલ અત્યારે સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે 2026ની વાત કરીએ તો મિત્રો, 2026ના ટ્રેન્ડમાં સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. ત્યારબાદ મળતી માહિતી અનુસાર વાત કરી લઈએ તો મિત્રો, 2025 બાદ 2026માં ટૂંક જ સમયમાં ઘટાડા બાદ સોનાની કિંમતોમાં તેજી પણ જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરી લઈએ તો મિત્રો, ચાંદીની કિંમતો પણ હાલ અત્યારે ઘટી રહી છે, ત્યારે ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે ટૂંક જ સમયની વાત કરી લઈએ તો મિત્રો, 20% સુધીનો ઘટાડો ચાંદીની કિંમતોમાં નોંધાયો છે. તો આ મિત્રો, આ બધું જ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે. જ્યારે હાલ ગુજરાતના શહેરોની વાત કરીએ તો મિત્રો, કયા કારણોથી સોનાની કિંમતોમાં વધારે અસર થતી હોય છે અને સોનાની કિંમતોમાં ફેરફાર થતા હોય છે, જેની વાત કરીએ તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવે છે અને જ્યારે વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે તો જેની સીધી અસર સોનાની કિંમતોને થતી હોય છે, જેના કારણે સૌથી કિંમતી ધાતુ સોનું મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે.
દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, કોઈ પણ વૈશ્વિક યુદ્ધ જેવી સ્થિતિ જોવા મળે, જેની સાથે શેર માર્કેટમાં પણ તેજી મંદીનો માહોલ જોવા મળે, સોનાની માંગમાં વધઘટ જોવા મળે, આવા ઘણા બધા પરિબળોથી સોનાની કિંમતોને સૌથી વધારે અસર થતી હોય છે અને સૌથી કિંમતી ધાતુ સોનું મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. જ્યારે હાલ વાત કરી લઈએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ પણ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને જ્યારે ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ જોવા મળે ત્યારે ચાંદી મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. પરંતુ વાત કરીએ તો મિત્રો, હાલ ખૂબ જ ચાંદીના રોકાણકારો માટે અગત્યના સમાચાર આવી રહ્યા છે. જે હા મિત્રો, જો તમે ચાંદીની કિંમતોમાં રોકાણ કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં ચાંદીની માંગ વધવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને બિઝનેસ લેવલે ચાંદીની માંગ ખૂબ જ વધી રહી છે, જેના કારણે આગામી દિવસોમાં ચાંદીના રોકાણકારોને ભારે પ્રોફિટ મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હાલ વાત કરીએ મિત્રો આ 2025ની, તો 2025 તો હવે પૂર્ણ થવા આવ્યું છે, પરંતુ પાછળના દિવસોની વાત કરી લઈએ તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં આ વર્ષે લોકોને સારું એવું પ્રોફિટ મળી રહ્યું છે અને રોકાણકારો જે છે એ સતત પ્રોફિટ માટે સોના ચાંદીની ખરીદી કરી રહ્યા છે અને લોકો કહી રહ્યા છે કે આ વર્ષે સોનાના રોકાણકારોને પણ ભારે પ્રોફિટ નોંધાયું છે. જો આવી જ રીતે 2026માં પણ સોનાની કિંમતોમાં તેજી જોવા મળે તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ એમ કહી શકાય કે ખૂબ જ વધી ગયો અને મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. જો હવે આગામી દિવસોમાં આ કિંમતી ધાતુઓમાં ઘટાડો થશે તો ખાસ કરીને શેર માર્કેટ જેવા રોકાણકારો જે છે એ સોનામાં રોકાણ છોડી અને શેર માર્કેટમાં વળે તો સોનાની માંગ ઘટી શકે છે અને સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાઈ શકે છે. જેની સાથે સાથે વાત કરી લઈએ તો મિત્રો, વૈશ્વિક લેવલે પણ વધઘટ જોવા મળે, જેની સાથે આંતરરાષ્ટ્રીય બેંકો દ્વારા પણ સોનાની ભારે ખરીદી કરવામાં આવી રહી છે, જેના કારણે સોનાની માંગ વધતી અને ઘટતી જોવા મળતી હોય છે. પરંતુ વાત કરી લઈએ તો મિત્રો, હાલ લગ્નની મોસમ શરૂ થતા સોના ચાંદીની કિંમતોમાં ભારે ભરખમ કડાકો. જી હા મિત્રો, વાત કરીએ તો હવે 2026માં ટૂંક જ સમયમાં લગ્નગાળાની મોસમ શરૂ થવા જઈ રહી છે અને સૌથી વધારે લોકો લગ્ન પ્રસંગ માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો એ લોકોને હવે સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો એ લોકો સતત સવાલ કરી રહ્યા છે કે શું હજુ પણ આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે હાલ અત્યારે ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે, તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. અને 2026માં જો સોનાની કિંમતોમાં કોઈ પણ પરિબળોમાં વધઘટ જોવા મળે તો સોનાની કિંમતોમાં ફેરફાર થઈ શકે છે અને જે કિંમતી ધાતુઓ સતત ઘટી રહી છે એ સોનાની કિંમતોમાં તેજી પણ જોવા મળી શકે છે. તો હાલ અત્યારે સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે સાથે વાત કરી લઈએ તો મિત્રો, આગામી દિવસોમાં પણ જો હજુ સોનાની કિંમતોમાં ઘટાડો થશે તો જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના લાઈવ ભાવની માહિતી મેળવતા રહીશું.